જો આપણી પાસે પોલીસ લાઇટ છે, બાર લાઇટ છે.
પંજાબની ઓરિજિનલ પેટી છે, 15ની પેટી છે.
અમારા બાપ દાદા છે.
551 દઈને ખરીદી જાઓ, પણ એક સુકન્યા સાથે. હેલો મિત્રો, જય દ્વારકાધીશ, રામ રામ જુવાને સ્વાગત છે તમારો આપણા નવા વિડીયોની માલિપા. કેમ છો બધા? એપ કે બધા મજામાં જશો ને ભાઈ? મોજમાં જ રહેવાનું. આપણા લોક જોતા મોજમાં જોઈ. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ દ્વારકેશ ઇલેક્ટ્રિકમાં. તો અત્યારે છે ને તમારા માટે ખાસ એક નવીન નવીન વસ્તુ લઈને આવી ગયા છીએ. શું શું વસ્તુ છે તમને હમણાં જ બતાવીએ આપણે. વિક્રમભાઈ અને ભાઈનભાઈ તમને હમણાં બધી જાણકારી આપે ને કઈ કઈ વસ્તુ છે બધી તમને બતાવીએ. છેલ્લે સુધી વિડીયોમાં કન્ટિન્યુ રહ્યો. ભાઈ, આપણે પાસે લાઇટિંગમાં કયું કયું છે અત્યારે?
લાઇટિંગમાં જો આપણી પાસે પોલીસ લાઇટ છે, બાર લાઇટ છે, પછી ઓલી ઇન્ડિકેટર લાઇટો છે, ઓલી સફેદ લાઇટ છે, આ સ્ટાર લાઇટ છે, એ બધી લાઇટો આપણી પાસે અવેલેબલ છે.
તો એમાં મોડ
અને આ પોલીસ લાઇટ રિમોટ વાળી છે, આ મોડ બદલે રિમોટ એ રીતનું.
કેટલા મોડ આવે છે આપણે એમાં?
એમાં સમથિંગ 20-25 મોડ આવે.
અચ્છા, મોડ ફેરવીને બતાવો જોઈએ પબ્લિકને.
આવી રીતના બધા મોડ આવે અલગ અલગ. સફેદમાં થાય.
આ આપણે ક્યાંથી મગવેલી છે?
પંજાબ થયો
ઓરિજિનલ પંજાબથી મિત્રો માલ આવેલો છે બધે, ઓરિજિનલ પંજાબથી, ક્યાંય અહીંથી આજુબાજુની નથી.
ને ઓરિજિનલ પંજાબ.
આ સ્ટેરિંગ વ્હીલ ક્યાં ક્યાં છે અત્યારે આપણી પાસે?
સ્ટેરિંગમાં આપણી પાસે અત્યારે આ 3 વ્હીલ સ્ટેરિંગ અવેલેબલ છે. આ અત્યારે બહુ ફેમસ છે આ.
સ્પિન
હા, એક આ છે સ્પ્રિંગ વાળું અને આ ફોર વ્હીલ ટાઈપ આવે.
AK-47. હા, ત્રણેયની પ્રાઇસ આપણે શું હોય?
ત્રણેયની પ્રાઇસ આ પડશે 2500 રૂપિયામાં, બરોબર.
હા,
આ 2300માં પડશે અને આ 1900માં પડશે.
ત્રણેયની પ્રાઇસ છે ને.
હા,
તો હજી આપણે આ પંજાબથી જ છે બધું?
બધું પંજાબ ઓરિજિનલ,
દુકાનો ભાઈ અવેલેબલ
બધું અવેલેબલ. કોઈ ફોટો માગશે, ફોટો બતાવશે તો એ વસ્તુ આપણે હાજર કરી દઉં.
અને ઓનલાઈન ઓર્ડર મળી જશે?
ઓનલાઈન નહીં.
ઓનલાઈન નથી ને, ટૂંક સમયમાં ચાલુ કરશું.
હા, ટૂંક સમયમાં કરવાનું છે.
પંજાબની જે જે બધી આઈટમ ઓરિજિનલ પંજાબનો બધા મિત્રો માલ છે અહીંયા. જે જે આઈટમ બધી માગશો ને તમને સાઉન્ડ સિસ્ટમ છે, કોઈ મોડિફિકેશનની વસ્તુ એ બધી અહીંયા મળી જશે આપણે.
કેમ છો મિત્રો, બધા મજામાં? Welcome to Dwarkesh electric. આ બધાનું સ્વાગત છે. આ બધું પંજાબનો માલ છે. આ પંજાબની ઓરિજિનલ પેટી છે, 15ની પેટી છે. ટ્રિપલ મેગ્નેટ ઉપર આવશે આમાં. આ 12ની પેટી છે, આમાંય ટ્રિપલ મેગ્નેટ ઉપર આવશે. આ બે સાદી છે. આ 15ની છે, આ 12ની છે, આ 10ની છે, આ 12ની છે. આ બે સાદી પેટી છે. આના 22,500 છે, આના 18,500 છે, આ 9,500 રૂપિયામાં છે અને આ 12,500 રૂપિયામાં છે. એકવાર તમે અવાજ સાંભળો.
હે કાનજી, હો કાનજી. હે કાનજી કાનજી કરતે ફરો, કાનજી કાનજી કરતે ફરો, વન રાવણની વાટ વાલીડા, વન રાવણની વાટ વાલીડા. હે કાનજી, હો કાનજી. હે કાનજી, હો કાનજી.
તારી મોરલી બંધ કર માધા, કીએ છે એમ રંગ ભીની રાધા. આ મોરલીયું બંધ કર માધા, છે એમ રંગ ભીની રાધા.
જય જય મોગલ.
गली में है।
ਉਹ ਖਾੜੇ ਵਿੱਚ ਜੰਗ ਖੜ ਕੇ ਉਧਰ ਹੋ ਗਈ ਲੜਾਈ ਭਾਰੀ। ਅਰਜਨ ਵੈਲੀ ਨੇ, ਉਹ ਅਰਜਨ ਵੈਲੀ ਨੇ, ਉਹ ਪੈਰ ਜੋੜ ਕੇ ਗੰਡਾਸੀ ਮਾਰੀ।
ਨੀ ਮੈਂ ਹੱਕ ਦੀ ਕਮਾਈ ਵਿੱਚ ਗੇੜੇ ਕਰਦਾ, ਗੇੜੇ ਕਰਦਾ, ਗੇੜੇ ਕਰਦਾ। ਨੀ ਮੈਂ ਹੱਕ ਦੀ ਕਮਾਈ ਵਿੱਚ ਗੇੜੇ ਕਰਦਾ, ਸਾਲੇ ਮੱਚਦੇ ਸ਼ਰੀਕ ਨੇ ਫਲਾਉਣ ਵਾਲੇ।
ਆਓ ਟੌਰ ਟੱਪਾ ਲਾ ਕੇ ਜਿਹੜੇ ਗੇੜੇ ਕਰਦੇ, ਮੈਂ ਉਹਨਾਂ ਟੀਨਾਂ ਵਿੱਚੋਂ ਨੀ। ਹੱਥ ਚਿੱਟਾ ਹੁੰਦਾ ਏ ਮੋਚਰ ਟੰਗਿਆ ਨੀ ਪੈ ਗਈ ਜੀਨਾਂ ਵਿੱਚ ਨੀ। ਆਓ ਜਦੋਂ ਕਿਤੇ ਨਿਕਲਿਆ ਬਾਹਰ ਹੁੰਦੇ ਆ ਨੀ, ਉਦੋਂ ਕਾਲ ਹੁੰਦਾ ਆ ਨੀ ਮੈਂ ਤਿੰਨ ਚਾਰ ਦੇ। ਗੁੱਚੀ ਦਾ ਨੀ ਗੋਲੀ ਵਾਲਾ ਸੱਪ ਛਪਿਆ ਨੀ ਮਿੱਤਰਾਂ ਦੀ ਕਾਰ ਤੇ।
તો મિત્રો, કણજાથી આપણે પાછા ઘરે આવી ગયા હતા. ઘરેથી અમે અત્યારે પાછા આપણે વાડીએ આવી ગયા છીએ. તો અત્યારે છે ને આપણે ચણામાં પાણી ચાલુ છે અને ઘઉંમાં પણ પાણી ચાલુ છે. ઘઉંમાં આપણે વારી છે અને ચણામાં આપણે મજૂર વારે છે. તો ચણામાં જો શેઠમાં સામે ચાલુ છે. અત્યારે આપણે ચા દેવા આવ્યા છીએ. જો સામે અત્યારે ચા પાણી પાવા આવ્યા છીએ, તો ચા પાણી પાઈ દઈએ. પછી ઘઉંમાં આપણે છે ને છેલ્લા બે ક્યારે રહ્યા છે હવે, કારણ કે સવારે તો આપણે કણજા વયા ગયા હતા. તો પપ્પાએ ચાલુ કરી દીધું, બે ક્યારે રહ્યા, બે વારીને બેમાં મૂકીને આવ્યો હું. તો બે રહ્યા છે, તો હમણાં વારવાનો ટાઈમ થઈ જાય. અને ચણામાં ચાલુ છે, ચણામાં આપણે છેલ્લું પાણી છે હવે. તો મિત્રો, ચા પાણી દઈને આપણે પછી આ વાડી આવી ગયા છીએ. અહીંયા આપણે ઘઉંમાં પાણી ચાલુ જો, છેલ્લા બે ક્યારે રહ્યા છે.
કલાકમાં હે ને આ પૂઈ જાય, ત્યાં લાઇટ વહી જાય. અને ઘઉં જોઈ લ્યો પાછા આપણા. હવે હે ને ઘઉંમાં બે પાણી જો હે ત્યાં હે ને પાકી જાય. આ એક ને હજી બે પાયા જરૂર પડશે જ, પડે ન પડે એવું હે. જોઈ લ્યો બાકી વારે એકવાર જો નજીકથી તમને બતાવી દઉં તો હવા થઈ ગયા હે. છેલ્લા બે ક્યારા રહી છે એ હમણાં કલાકમાં પી જાય એટલે મોટર પાછી બંધ કરી દેવું. ત્યાં તો લગભગ લાઇટે વહી જાય હવે. અને હમણાં કે દિવસનો આપણે છે ને ફેમિલી વ્લોગ નથી બનાવ્યો. અત્યારે જો વાડીનું કે કાંઈ હમણાં બનાવ્યું જ નથી. ભેંસું આપણી જો બધી આરામ કરે છે, અડધીઓ ખાય છે ને અડધીઓ આરામ કરે છે. તો મિત્રો ઘઉંમાં આપણે કમ્પ્લીટલી પાણી પી ગયું છે. તો અત્યારે છે ને આપણે થોડોક કોમેડી વિડીયો શૂટિંગ અને થોડોક એક રીલ શૂટિંગ એ કરવાની હતી. તો અત્યારે આવી ગયો છું. હું એક નથી, મારી સાથે બહુ મોટા સેલિબ્રિટી છે જેનું નામ દેવાની મારે જરૂર નથી, ઓળખો જ છો તમે બધા. ભાઈ તમારું નામ શું?
SDIL કંકોટ પર.
ક્યાં રહ્યો તમે? ક્યાં આવ્યું?
તમારું ગામ છે એ જ અમારું છે.
એક મોટા જ બોલો ને.
તમારું ગામ છે એ જ અમારું છે.
શું ગામ છે એ અમારું છે?
કંકોટ પર
હું છે પણ કંકોટ પર ક્યાં આવ્યું એ?
મારું ગામ. તમારું ગામ ક્યાં છે?
અમારું તો લુસાડા છે.
હા તો પછી જ અમારું.
તો તમે તો કંકોટ પર કયો,
હા તો જરાક હિસ્ટ્રી ખોલી આવ્યો, જૂનું નામ કંકોટ પર છે.
તો તમે તો એમ કહેતા કે અમે પીપરાણા ના છીએ.
અમારા બાપ દાદા છે.
તો તમે નથી ને
જો કે અમારું જૂનું ઈ જ કહેવાય.
આ ત્યાં રહેવા દીધા મિત્ર, અને અમે હારા છીએ એટલે. બાકી ગાભા ગાભા પોટલા ભરાઈ જાય તમારા.
ઇગ્નોર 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 રહેવાનું છે ભાઈ.
રહેવો ને ના તો વાંધો નહીં. હાલો થોડુંક રીલ શૂટિંગ કરી દઈએ, કોમેડી શૂટિંગ કરી લઈએ. બહુ બોલતા મને આવડતું નથી, જેવું આવડશે ને એવું બનાવે. વક્ત સે છીન લઈ ઉભો રહો. वक्त से छीन लेंगे हम हमारे हिस्से की जीत को, લાલા વો દોરી ક્યા જો હમારા ના હો. કઈ ઠાલું?
સારું જ છે.
હા કે અત્યારે જરી ફરે ઉભો રે. હા કે અત્યારે કોમેડી વિડીયોની અને રીલ આપણે બે ત્રણ શૂટિંગ કરી નાખી છે. અને જો અહીંયા ભૂકાઈ એકાદી કરી હતી આપણે. બીટીએસ આપણે નાખી જ દેવું, તમને ખબર જ છે. અને કેમેરામેન આપણે આ ભાઈ હતા, મફતમાં એ વેચવી દેવાનો છે, જોતો હોય ને તો કહેજો. ક્યાંય હાલે એમ નથી.
કાંઈ બોલાય માણસ આમ અમારે કાંઈ બોલ્યા જેવું અમે રહેવા નથી દીધા ને ભાઈ. આ માણસે
551 દઈને ખરીદી જાઓ, પણ એક સુકન્યા સાથે.
વેલ્યુ કાઢી આ માણસે, વેલ્યુ કાઢી, બોલવાની ખબર નથી પડતી. મુઈસુન દાઢી આવી ગઈ. હવે જરાક તારે હા તો બોલવામાં જરાક રાખો સ્ટેન્ડર્ડ વાળું.
તારે કે આ તો મારે તો આવી જ ગઈ, તો મને ખબર છે. ના પતા નથી કરવાના લગન નહીં કઈ ને વાંધો રહેવું ને?
નહીં નહીં હવ હા ભાઈ હા.
હે
હવે બ્લોગને વિરામ આપો, તમે જઈએ.
ક્યાં વિરામ આપવો,
બ્લોગને એન્ડ કરો એટલે અમે નહીં કરીએ.
ક્યાં નીકળવું?
હવેલી.
ક્યાં આવી?
હાલ બતાવું.
ક્યાં હે?
બતાવું તને, આમ નો આમ એડ્રેસ મને યાદ નથી, હાલ બતાવું.
એડ્રેસ યાદ નથી. તો ફાઇનલી આપણે વિડીયોનું શૂટિંગ થઈ ગયું છે. આ ભાઈને આપણે એને રજા આપી દઈએ, કારણ કે હું સસ્તા લોકોને બહુ મારી પાસે નથી તકતો.
હૈર.